નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પંદર તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસ, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ છ હજાર સાતસો ને પંદર કટ્ટા પ્લસ નવા સોયાબીનની આવક છે ને નવા સોયાબીનની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે. ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. અને અમારી ચેનલના વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવી નવી માહિતી રોજ મળતી રહે.
પંદર પચીસ પાંત્રીસ પચાસ ભાવ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ હજાર બે ત્રણ ચાર પાંચ સાત આઠ બાર એકવીસ પાંચ છ અઠાવીસ ત્રીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ સાત આઠ પચાસ એકાવન બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ પાંચ સાઠ રૂપિયા સાઠ એક જ પાંચ ત્રણ પાંચ હજાર પાંચ ત્રેસઠમાં લખભાઈ વિવેક એક હજાર ત્રેસઠ
અમારે લખી નાખ. તો બસ.
એક હજાર ને ત્રેસઠ રૂપિયા ભાવ થયો નવા સોયાબીનનો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી ભાઈ, બિયારણ ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, એકદમ સૂકો માલને દાણે પણ સારું હોય. એક હજાર ને ત્રેસઠ રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. હા, અમે ઢગલી
સાઠ બોતેર તોતેર પચાસી પાંચ નવ એકાણું પાંચ હજાર પંચાણું ચોરાણું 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 લખભાઈ રાજા.
ભાઈ. આ નવા સોયાબીનનો ભાવ આઠસો ને ચોરાણું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હોય ભાઈ, જોઈ લો, આઠસો ને ચોરાણું રૂપિયા ભાવ નવા સોયાબીન આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી, આ ઢગલી લૂઝની ભાઈ. આ નવા સોયાબીનનો ભાવ નવસો ને પાંચ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હોય ભાઈ, જોઈ લો, નવસો ને પાંચ રૂપિયા ભાવ નવા સોયાબીન આજના ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી ભાઈ.
બાર બોલો ભાઈ. હા, પંચ્યાસી નેવું પંચાણું નવસો પંચાણું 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 માં લખો રાજા.
ભાઈ આ નવા સોયાબીનનો ભાવ આઠસો ને પંચાણું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, જોઈ લો, આઠસો ને પંચાણું રૂપિયા ભાવ નવા સોયાબીન આજના ભાઈ. આ ઢગલી લૂઝની
અશ્વિનભાઈ આઠસો પંચાણું હો.
બે પાંચ બાર બાર ગયા બાર નવસો ને બાર નવસો ને બાર માં લખો.
ભાઈ. આ નવા સોયાબીનનો ભાવ નવસો ને બાર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, જોઈ લો, નવસો ને બાર રૂપિયા ભાવ નવા સોયાબીન આજના ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, આ લૂઝની ઢગલી ભાઈ.
નવસો
ભાવ નીકળે એવું.
નવસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ બાર ચૌદ અઢાર વીસ અઢાર નવસો ને સત્તર નવસો ને સત્તર નવસો ને સત્તર નવસો ને સત્તર સત્તર માં લખભાઈ રાધા.
અલે આટલા ફોન મૂકને. બે છૂટી ગયા.
ભાઈ આ નવા સોયાબીનનો ભાવ નવસો ને સત્તર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, જોઈ લો, નવસો ને સત્તર રૂપિયા ભાવ નવા સોયાબીન આજના. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, નવસો ને સત્તર રૂપિયા ભાવનો આજનો. આ ઢગલી હે લૂઝની
ચૌદ વીસ નવ બે બાવન દસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ અઠ્ઠાવીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ સાત પચાસ બાવન ચોપન છપ્પન સાઠ પાંચ હજાર સિત્તેર બોતેર તોતેર ચુમ્માલીસ એંસી બે ત્રણ એંસી નેવું પાંચ હજાર પંચાણું હજાર પાંચ દસ પંદર પચીસ ત્રીસ પચીસ એક પચીસ એક હજાર પચીસ માં વિવેક.
સારું છે. એક હજાર.
ભાઈ. નવ જેસ ત્રણસો પાંત્રીસ એ ભાઈ, એક હજાર ને પચીસ રૂપિયા ભાવ થયો. બિયારણ ક્વોલિટી એ ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, દાણે પણ સારું ભાઈ, જોઈ લો. નવા જીએસ ત્રણસો પાંત્રીસના ભાવ એક હજાર ને પચીસ રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં સારો માલ ભાઈ. આ ઢગલી લૂઝ નહીં
ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પચાસ આઠસો ને પચાસ બાવન તો પચાસ પણ અઠાવન સાઠ અઠાવન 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 સાઠ એકસઠ બાસઠ પાંચ ચોસાઠ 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 સરદાર ચોસાઠ માં સરદાર.
ભાઈ આ નવા સોયાબીનનો ભાવ આઠસો ને ચોસઠ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવું હોય ભાઈ, જોઈ લો, આઠસો ને ચોસઠ રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. અને આ ઢગલો આવે ભાઈ લૂઝનો. ભાઈ આ નવા સોયાબીનનો ભાવ નવસો ને છેતાલીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવું હોય ભાઈ, જોઈ લો, નવસો ને છેતાલીસ રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી, નવસો ને છેતાલીસ ભાવ આનો આજનો. અને આ લૂઝની ઢગલી છે ભાઈ.
અઠાણું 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 પૂરા. એક બે ત્રણ ચાર પાંચ ચાર ત્રણ માલકભાઈ રાધા.
ભાઈ આ નવા સોયાબીનનો ભાવ નવસો ને ત્રણ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સૂકું છે ભાઈ અને દાણે પણ સારું. નવસો ને ત્રણ રૂપિયા ભાવ આ નવા સોયાબીનનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, આ ઢગલી લૂઝની.
નેવું. અલે ભાઈ ભગવતી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પૂરા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર માં નવસો ને પંદર સોળ સત્તર સોળ રૂપિયામાં રાધા.
ભાઈ આ નવા સોયાબીનનો ભાવ નવસો ને સોળ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો, નવસો ને સોળ રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી સોયાબીનની, નવસો ને સોળ ભાવ. આ ઢગલો એ લૂઝનો.
એસી રૂપિયા એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું રૂપિયામાં વિવેક સત્તાણું.
ભાઈ આ નવા સોયાબીનનો ભાવ આઠસો ને અઠ્ઠાણું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ ક્વોલિટીમાં હોય ભાઈ, જોઈ લો, આઠસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, આ ઢગલી લૂઝની.
એસી રૂપિયામાં એસી એસી રાકેશભાઈ સુપર માલ છે, ઘાટી વગરનો યાર. હાલો ને યાર. પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન નવ્વાણું સાઠ એકાવન બાસઠ ત્રેસઠ ચોસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ નવ સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર આઠસો ને આઠસો ને બોતેર રૂપિયામાં સરદાર.
ભાઈ આ નવા સોયાબીનનો ભાવ આઠસો ને બોતેર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં હોય ભાઈ, જોઈ લો, આઠસો ને બોતેર રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. ના ઢગલી એ લૂઝની.
છ માં આઠસો છ રૂપિયામાં સરદાર.
ભાઈ આ નવા સોયાબીનનો ભાવ આઠસો ને છ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં હોય ભાઈ, જોઈ લો, આઠસો ને છ રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી ભાઈ, આઠસો ને છ ભાવ આના.
બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ. તું હું બ્રેક મારે પણ આડત્રીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ. હવે આવ્યું તને ભાઈ. હવે ભાઈ તારે બોલવું ભાઈ એકતાલીસ માં રાધા.
ભાઈ આ નવા સોયાબીનનો ભાવ નવસો ને એકતાલીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી ભાઈ, બિયારણ ક્વોલિટી એકદમ સૂકો અને દાણે પણ સારું હોય ભાઈ, જોઈ લો, નવસો ને એકતાલીસ રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટીમાં પણ સારું હોય ભાઈ. આ ઢગલી એ લૂઝની આખી.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ આઠસો ને ચોસઠ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, જોઈ લો. આઠસો ને ચોસઠ રૂપિયા ભાવ નવા સોયાબીન આજના ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, આઠસો ને ચોસઠ ભાવનો આજનો. આ ટકલી લૂઝની.
જોવે જોવે માલ છે એકલો, એમાં ઘસારો નથી હાવ. હાલો હાલો.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ આઠસો ને સિત્તોતેર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, જોઈ લો. આઠસો ને સિત્તોતેર રૂપિયા ભાવ નવા સોયાબીન આજના ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, આઠસો ને સિત્તોતેર રૂપિયા ભાવનો આજનો. આ ઢગલી લૂઝની.